આમાં મરી જાહે ધનીઓ તો દીનો હાંડિયો કરી લાવતો હાંડિયો તારે જાણે સત્તા મને હાંડિયો કરવાના હતા તો હું જોવે ને આવા કોહો એનો આ મોટા મોટા નસર મોટા મોટા થિરો જને તું છે હાંડિયો ખાઈ લે એટલે મને હાંડિયો કરવા તને કીધું તો અરે હાંડિયો કરી આપું કેમ નો કર્યા ઓ કોમો કઈલા બપોર મેમાન એવું બાપા